સુરતમાં ગરમીનો પારો વધતા પક્ષીઓ માટે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. અલથાણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા કુંડા વિતરણ કરવામાં આવ્યા. અલથાણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા આજરોજ ત્રણસોથી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવાનું કાર્યક્રમનું આયોજન કર્યું હતું. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી છે. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી પ્રતિદિન પક્ષીઓની તરસ છીપાવવા મોટા પાયે સેવાભાવી લોકો આગળ આવી રહ્યા છે. અલથાણ શ્યામ મંદિર પોલીસ ચોકી ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. મુક્ત રીતે વિહરતા પક્ષીઓની તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે અને લોકો સહાય માટે આગળ આવી રહ્યા છે અને પોતાના મેળે પણ પક્ષીઓ માટે વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. શહેરમાં વધુમાં વધુ લોકો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે.
હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે. તમે જોઈ રહ્યા છો કે ગરમીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. તેથી સુરત શહેર પોલીસ, અલથાણ પોલીસ અને જિંદગી જીવદયા અભિયાન એ ટ્રસ્ટ દ્વારા એમના બંનેના સંયુક્ત ઉપક્રમે જે પક્ષીઓ છે એમને પાણી પીવાની વ્યવસ્થાના ભાગરૂપે આજરોજ સુરત શહેર પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ તરફથી પાણીના કુંડા છે એનું નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવે વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયેલ છે. અને અમે આપના માધ્યમથી તમામ મિત્રોને અપીલ કરીએ છીએ કે ભાઈ, ઉનાળામાં જે પશુ પક્ષીઓને પાણીની વ્યવસ્થા જે છે એ કુંડાઓ જે આ રીતે આપ મેળવીને આપના ઘરની બહાર અવશ્ય લગાવો, જેથી પશુ પક્ષીઓને આપણે જીવન અમૂલ્ય બચાવી શકીએ છીએ.